સતતમ નિજમૂર્તિચિંતકાનામ અધિક શ્વેત મનોહર પ્રકાશે હૃદય દર્શિતરમ્ય દિવ્યરૂપમ ભગવંતમ તમહં હરિમ નમામિ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. શ્રી ગોપીનાથજી મહારાજ કી જય. ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ, ભગવાન હરિકૃષ્ણ મહારાજ, જેમના આપણે આજે ગુણાનુવાદ ગાઈ રહ્યા છીએ એવા ભગવાન શ્રી હરિની અખંડ સેવામાં રહેલા પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રસાદદાસજી સ્વામી, બોર્ડ સલાહકાર અને નારાયણ પ્રસાદજી સ્વામીના આજ્ઞાંકિત શિષ્ય એવા પરમ પૂજ્ય ભાનુપ્રકાશદાસજી સ્વામી, Gadhpur મંદિરના ટેમ્પલ બોર્ડના ચેરમેન શ્રી પરમ ભગવદીય પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિ જીવનદાસજી સ્વામી આદિ મંચસ્થ સર્વે બ્રહ્મનિષ્ઠ સંતો, અન્ય સદગુરુ સંતો, આ ગુણાનુવાદ સભામાં પધારેલા સર્વે ભક્તજનો અને લાઈવ દ્વારા લાભ લઈ રહેલા સર્વે ભક્તજનોને ગુણાનુવાદ સભા પ્રસંગે ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. ભગવાન જ્યારે ભૂમંડળ પર હોય ત્યારે તો ભગવાનને સેવીના મુમુક્ષુ છે એ અક્ષરધામ પોતાનું પાકું કરી લે, પણ જ્યારે ભગવાન અંતર્ધાન થાય ત્યારે ભગવાનના એવા મેળવવા તત્પર એવા મુમુક્ષુને જ્યારે ભગવાનના સાચા સંત મળે ને ત્યારે એમ પ્રતીતિ થાય કે આ સાચા સદગુરુ સંત મળ્યા ને હવે મારું અક્ષરધામ પાકું છે. તો એવી પ્રતીતિ સદગુરુ પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રસાદ દાસજી સ્વામીના યોગમાં જે જે મુમુક્ષુ આવ્યા એમને થતી હતી. સ્વામીએ 20 વર્ષ પર્યંત તો અહીંયા Gadhpur મંદિરમાં ગોપીનાથજી મહારાજની સેવા કરી, પણ સ્વામીને એમ થયું કે કાનુડાને ગાયો બહુ વાલી હતી, એટલે ડાકોરમાં દ્વારકાધીશ રણછોડરાયના સાનિધ્યમાં રહીને ત્યાં પણ સરસ મજાના ગુરુકુળની સ્થાપના થઈને એમાં સ્વામીએ વર્ષો સુધી ગાયોની પણ સેવા કરી અને ગોપીનાથજી મહારાજની વિશેષ પ્રસન્નતા પ્રાપ્ત કરી.
સ્વામીનું આપણે જીવન ઝરમર જોઈએ ત્યારે એમ થાય ખરેખર એક સાચા મહંત, એને જે જે મંદિરનો સર્વાંગી વિકાસ થાય અને એક એક પૈસાની બચત થાય એના માટે કરવું પડે ને એના માટે પોતાની જાત પણ સ્વામીએ ઘસી નાખી. અને એટલું જ નહીં પણ ગામડાઓમાં વિચરણ કરી અને અનેક મુમુક્ષુઓને ભગવાનની સાથે જોડ્યા. જો સત્સંગી જીવનમાં શતાનંદ સ્વામીએ લખ્યું, દૃષ્ટા સ્પૃષ્ટા નતાવા કૃત પરિચરણ ભોજિતા પૂજિતાવા સદ્ય પુંસામ ગૌઘમ બહુજની જનિતમ જ્ઞંતિ એવૈ સમૂલમ પ્રોક્તા કૃષ્ણેન યર્વા નિદહૃદય સમા યત્પદે તીર્થ જાતમ તેષાં માતઃ પ્રસંગાત કિમિ નનુસતામ દુર્લભમ સ્નાન મુમુક્ષુ. તો એવા સદગુણો એ સંપન્ન એવા આપણા પરમ પૂજ્ય સદગુરુ નારાયણ પ્રસાદદાસજી સ્વામી હતા, જેમના ગુણાનુવાદ આપણે ગાઈએ એના કરતા એના ગુણોનું આચમન કરીએ ને તો ખરા અર્થમાં આપે આ ગુણાનુવાદ સભામાં આવ્યા કહેવાય. તો સ્વામીમાં તો અનેક સાધુ ગુણ સંપન્ન સ્વામી હતા અને એને દિવ્ય ગુણોના ભંડાર હતા. એમાંથી કદાચ એકાદ સદગુણ જો આપણે જીવનમાં અપનાવીશું ને તો આપણને કાયમ માટે યાદ રહેશે કે અમે સદગુરુ પુરાણી સ્વામીની ગુણાનુવાદ સભામાં ગયા હતા. અને એ જ ખરા શ્રદ્ધા સુમન કે એ જ સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કહેવાય છે. હમણાં સ્વામીએ પ્રવક્તાશ્રીએ વાત કરી કે મંદિરના એક એક પૈસાને બચાવવા માટે સ્વામી પ્રયત્ન કરતા ને જાતે વિચાર કરો, એ વખતે તો 5-5 મણની ગુણીઓ આવતી હો, તોય સ્વામી પોતે એ ખાંડને બોરીઓ ઉઠાવી અને સેવા કરતા. એમ અમારા ગુરુ પણ સદગુરુ ધ્યાની સ્વામી પોતે જાતે મૂઠડીના દાણા આવ્યા હોય ને એ પોતા સુપડેથી સોજારીને સાફ કરે, દૂધની કોથળીઓ આવે ને એ પણ સ્વામી ધોવડાવે અને 25 રૂપિયાનો જે પ્રસાદ આપવો હોય ને એ સ્વામી એ કોથળીમાં સીલ કરીને પછી બધાને અપાવતા. તો આવા મહાપુરુષો પહેલાં જે થયા એ બધાને તો દેવોની એક એક પાઈ એ પણ નુકસાન ન થાય અને એનો સવાયો દોઢો ડબલ ફાયદો મળે એવા પુરુષાર્થ કાયમ માટે પોતે કરતા અને એના માટે જાતને ઘસી નાખે. આ ભૂમંડળ ઉપર 87 વર્ષ સુધી સ્વામી રહીને આપણા બધા માટે આદર્શરૂપ જીવન જીવી અને એમના પાછા આદર્શોને જીવિત રાખવા માટે પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી ભાનુપ્રકાશદાસજી અને ચેરમેન સ્વામી જેવા સુરવીર બાહોશ અને સ્પષ્ટ વક્તા સદગુરુ સ્વામી શ્રી હરિજીવનદાસજી સ્વામી આપણને આપ્યા છે. અને આજે આપણે જે કંઈ આ ગઢપુરનો વિકાસ, કૂદકે ને ભૂસકે થઈ રહ્યો છે, ઉડીને આંખે વળગે એવા આ કાર્યો થઈ રહ્યા છે. એના નિમિત્ત પરમ પૂજ્ય સદગુરુ ભાનુપ્રકાશદાસજી સ્વામી ચેરમેન શ્રી અને બોર્ડ બન્યું છે. તો એના ઉપરથી પણ આપણને ખ્યાલ આવે છે કે સ્વામી ભલે ભગવાનની સેવામાં ગયા, પણ ગોપીનાથજી મહારાજની સેવામાં તો આવા સંનિષ્ઠ, કર્મનિષ્ઠ એવા અને ભગવાનનિષ્ઠ પોતાને સંતોનું મંડળ એને સેવામાં મૂકતા ગયા છે. તો આપણે આવા મહાપુરુષને શ્રદ્ધા સુમન તો શું અર્પણ કરી શકીએ? આપણે નાના મોઢે મહાપુરુષોના શું વખાણ ગાઈએ? પણ આજે હું બધાને એટલી વિનંતી કરીશ કે સ્વામીની આ શ્રદ્ધાંજલિ સભામાં જે જે દિવ્ય ગુણાનુવાદ થાય એમાંથી એક એક ગુણ અમે બધા સંતો લેતા જઈએ તો અમે સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કહેવા છે. અને બધા હરિભક્તો પણ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. સ્વામી તો ભગવાનની સેવામાં હોય, એમનો આપણે શોક કરવાનો ન હોય, પણ એમના જે દિવ્ય ચરિત્રો હોય એને સંભાળી અને એમને અને ભગવાનમાં કાયમ આપણે જોડાયેલા રહીએ, એમણે જે ઉપદેશ આપ્યો છે એ પ્રમાણે જીવિતવ્ય કરીએ તો આપણે સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કહેવાય છે. તો અંતમાં ભગવાન સ્વામિનારાયણ ગોપીનાથજી મહારાજના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે પરમ પૂજ્ય ભાનુપ્રકાશ સ્વામી ચેરમેનશ્રી દ્વારા સ્વામીના જે સંકલ્પો હતા એ હજી પણ ખૂબ મોટા મોટા સંકલ્પો પૂરા થાય, ગોપીનાથજી મહારાજની ખૂબ સેવા થાય. હરિજીવન સ્વામી કહેતા હતા કે લગભગ પોણા ભાગનો સમય આ મંદિર થયું ત્યારથી અત્યાર સુધીમાં અમારા મંડળને જ મહંતઈ કરી અને ગોપીનાથજી મહારાજની સેવા કરવાનો અલભ્ય લાભ મળ્યો છે. તો હજુ પણ એમના દ્વારા ખૂબ સત્કાર્યો થાય એટલી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજ.